નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના રેશનના દુકાન ધારકો હડતાલ ઉપર, ચાલુ મહિનાનો અનાજનો જથ્થો નહીં સ્વીકારે. પડતર માંગણીઓના સંદર્ભમાં અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર અપાયું. ભરૂચ જિલ્લામાં સસ્તા અનાજની દુકાનદારોની પડતર માંગણીઓ મુદ્દે અંકલેશ્વર તાલુકાના દુકાનદારોએ ભેગા થઈ અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ ઓક્ટોબર 2024નો જથ્થો ઉપાડ, ચલન પેઇડ કે વિતરણ નહીં કરવા અંગે અંકલેશ્વર તાલુકાના દુકાનદારોએ તંત્રવાહકોને રજૂઆતો કરી છે. આવેદનમાં જણાવ્યા મુજબ ગુજરાત રાજ્યમાં રેશન ડીલરોના પડતર પ્રશ્નો અંગે રાજ્યના બંને એસોસિએશન તરફથી વારંવાર સરકારને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ જગ્યાએ યોગ્ય ઉકેલ ન આવતા દુકાનદારો અચોક્કસ મુદતની હડતાલ પર ગયા છે. આ અંગે અંકલેશ્વર તાલુકાના પ્રમુખ બારસિકભાઈ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે સરકારના તારીખ 9/2/2024ના સુધારેલ પરિપત્રમાં ઉમેરાયેલ પૈકી શરત નંબર 7થી જે રેશન ડીલરોને ત્યાં બાયોમેટ્રિકથી વિતરણ કરવાની ટકાવારી 97% થાય તો જ રૂપિયા 20,000 મિનિમમ કમિશનની પાત્રતા ગણાશે, જેના કારણે ગુજરાતમાં કેટલાક રેશન ડીલરો મિનિમમ રૂપિયા 20,000નું કમિશન દર માસે પ્રાપ્ત કરી શકતા નથી અને આર્થિક કુપોષિતતા દૂર ન થઈ શકે. રેશન ડીલરોને આવી કારમી મોંઘવારીમાં આર્થિક કુપોષિતતામાંથી ઉગારવા માટેનો મૂળભૂત હેતુ બહાર આવ્યો નહીં. એક વર્ષ જેટલો સમય વીતવા છતાં પણ આ બાબતે યોગ્ય ઉકેલ આજ દિન સુધી આવી શકેલ નથી. આજની કારમી મોંઘવારીમાં રેશન ડીલરો આર્થિક કુપોષિતતાના કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે અને વિતરણ સંબંધિત તમામ કામગીરીનું પોતાનું દાયિત્વ અદા કરી રહ્યા છે. માટે શરત નંબર 7 દૂર કરવામાં આવે તેવી અમારી માંગણી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
અમો અંકલેશ્વર તાલુકાના તમામ સસ્તા અનાજના દુકાનદારો આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સરકાર દ્વારા 2023માં અમને 20,000 રૂપિયા કમિશન આપવાની જે વાત કરી હતી, એમાં કેટલી વિસંગતતા પરિપત્રમાં જાહેર થતાં આજે એક વર્ષ બાદ ફરી અમારે હડતાલ પર જવાનું આયોજન કર્યું છે. અને આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને અમે જણાવેલ છે કે ઓક્ટોબર માસમાં અમે કોઈપણ પ્રકારનો જથ્થો ઉપાડીશું નહીં, ચલણ જનરેટ કરીશું નહીં અને કાર્ડ ધારકોને અનાજ વિતરણ કરવામાં જે તકલીફ પડશે, અનાજ નહીં મળે, એ માટે અમે સૌ દુકાનદાર દિલગીર છીએ. પરંતુ અમારી કેટલીક માંગણી સરકાર સ્વીકારે એવી સરકારને અમારી અપીલ છે. સરકારે જે 7 નંબરની શરત ઉપર જે 20,000 રૂપિયા કમિશન બાબત જે વિસંગતતા દાખલ કરી છે, એની સામે અમારો સસ્તાના દુકાનદારનો વિરોધ છે અને તાત્કાલિક અસરથી આ 7 નંબરની શરત દૂર થાય એવી અમારી માંગણી છે. જય એપીએસ.